ગાઈસ, અમે લોકો ચાલતા ચાલતા હાટ તરફ જઈએ છે, તો તમે જોઈ શકો છો. ભાભી જો ફૂલ આવી ગયા છે. આ બાજુ રહીને હાટ બાજુ જવાય છે, તો બન્યા રહો, આગળ જઈને હાટ લોક તમને બતાવું. જો અમે પુલ નીચે આવી ગયા ભોયરામાં બોડેલીનું. અહીં ફરતા હશે એ લોકો, તો ઓળખતા હશે. જો ફ્રેન્ડ, અમે હાટમાં પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. શાંતિથી. ઓ કાકા મોડું જો પેલા ક્યુટ ક્યુટ ઢીંગલા. બોડેલીનો હાટ, સુપડા જો. कभी आप भी आइए बोडेली का हाट देखने, मजा आ जाएगा। ડુંગળી બટાટા એવું બધું વધારે જોવા મળે. અમારી હાટમાં એન્ટ્રી થઈ ગઈ છે. જુઓ તગારા બગારા. ગાઈસ, તમારી ભાભી અહીંયા કટલેરીનો સામાન લે છે લારીએ. આરોહી બેન કટલેરીનો સામાન લે છે, બંગડા ચાંદલા બુટિયા લે છે આરોહી બેન. જો ચૂડલા ને બોડલા બધું લે છે. શું પસંદ આવ્યું આરોહી? ફટાફટ લેને, ટાઈમ વેસ્ટ ના કર.
તેલી તે બુટ્ટી ની મળતી ને.
તો જો ફ્રેન્ડ, આ બોડેલી હાટ મેં આરોહી બેન પણ અમને મળી ગયા હતા. One second one second Insta model પણ મળી ગયા હતા, જે પાવાગઢ આપણી સાથે આવ્યા હતા એ. તો એમને કહી દો જરીક બે શબ્દ કહી દે આપણી યુટ્યુબ ચેનલ. એ તો ગુસ્સે થઈ ગયા. આ મારે કંઈ લેવાનું નહીં હોય એટલે મેં હવે ઘરે જવાની છે અને તમને અહીંયાથી બધું બતાવી દઉં છું બોડેલી હાટ. જો ગાઈસ, હવે અહીંયા હાટ ફરી લીધો છે, મારે કઈ લેવાનું નથી એટલે ઘરે જઈએ છે.
તો હજુ ફરી નહીં મેં બાકી છે.
અને આગળ જઈને બતાવવું હોય તો બતાવી, બાકી લેવાનું કઈ નહીં. મેં ખાલી અમે મેં બોડેલીનો હાટ નહીં જોયો એટલે દેખવા કરીને જ આવેલી અને તમને બધાને શેર કરું બ્લોગમાં, મારી યુટ્યુબ ફેમિલીને એવું વિચારીને આવેલી. તો જય જોહાર, જય આદિવાસી. આગળ જઈને
તો એક જણ કરતો કઈ મરે. ચારસો રૂપિયા કિલો.
કવાંટવાળી બસની વાટ જોઈએ છે ડેપોમાં બેસીને. તો જુઓ, કવાંટવાળી બસની વાટ જોઈએ છે, તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ જઈને બતાવું. તો ફ્રેન્ડ, અમે લોકો બસમાં બેસીને હવે ઘર તરફ રવાના થઈ ગયા છે. રસ્તાનો નજારો.
તપાસ કરવા જેવા.